જય માતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત શૈલેષ પંચાલ અને આજે હું તમને એક સ્થળે લઈ આવ્યો છું જે પાંચસો વર્ષ પ્રાચીન કદમનું ઝાડ કહેવાય છે. આવો મારી સાથે. કેમેરાની પાછળ મારા પ્રિય મિત્ર આઝાદભાઈ છે જે કેમેરાને હેન્ડલ કરી રહ્યા છે. તો સર્વપ્રથમ તો આ જે જગ્યા જે છે ને આઝાદભાઈ, આપણે જે હાલી રહ્યા છીએ ને એની તમે માટી જુઓ આ રહી,
હાજી, એકદમ લાલ છે શૈલેષભાઈ.
એ એકદમ આમ તમે જુઓ ને આપણે હાથમાં ઉપાડીએ ને
હા
અને પછી ખંચેરી નાખીને આમ, એટલે તમે જુઓ હાથ આપણા જે છે ને એકદમ રાતા રહેશે.
દોસ્તો, તમે જોઈ શકો છો કેવી લાલ માટી છે આ જગ્યાએ. શૈલેષભાઈ, આના વિશેની કોઈ વાત જણાવો દર્શક મિત્રોને.
આના વિશેની એક સરસ મજાની વાત છે. ખાસ કરીને જ્યારે તમે હળવદ જઈને આવો ને એટલે હળવદ તમારા પગ જે રહ્યા ને, પગના જે પગરખા હોય ને એને જોઈને આ બાજુનો દરેક માણસ કહી દેતો કે ભાઈ આ હળવદ જઈને આવેલો છે, અથવા તો એવું કહેતા કે ભાઈ આ હળવદ હટાણે જઈને આવ્યો છે.
હમ હમ હમ
અને ખરેખર એ માટીને આ ઉપરથી આપણે જાણે જોઈને કહીએ ને એટલે ભાઈ હળવદ જ જઈને આવ્યો હોય,
એટલે તમારો કહેવાનો મતલબ એમ છે કે એના પગ જે છે એ લાલ હોય.
હા લાલ હોય એની નિશાનીથી. આ એની પણ માટી કંઈક એવા જ કલરની છે.
હમ હમ હમ
અને અત્યારે જે આપણે જગ્યાથી પસાર અત્યારે થઈ રહ્યા છીએ, આ વનવગડાની અંદર કદમના ઝાડે સ્પેશિયલ જવા માટેની એક આ કાચો માર્ગ છે.
બરાબર.
અને બંને બાજુમાં તમે જુઓ આ દિવાલો,
હમ હમ દોસ્તો, તમે જોઈ શકો છો શૈલેષભાઈની સાથે આપણે આ યાત્રા કરી રહ્યા છીએ ત્યારે આ વન વિભાગ દ્વારા સરસ મજાની પથ્થરોની દિવાલો કરવામાં આવી છે અને શૈલેષભાઈ આજે આપણને એ કદમનું ઝાડ દેખાડવાના છે. શૈલેષભાઈ, એ કદમનું ઝાડ તમે કયો છો તો એના વિશે થોડીક માહિતી આપો.
હા
એ કદમનું ઝાડ એટલે પણ શું એનો મતલબ?
કદમનું ઝાડ એટલે ખાસ કરીને કૃષ્ણ ભગવાનને પ્રિય એવું કોઈ વૃક્ષ હોય તો એ કદમ છે.
હમ બરાબર.
કૃષ્ણ ભગવાનની સાથે એ જોડાયેલું વૃક્ષ કહેવાય છે, બરાબર.
હમ
અને આ જે કદમનું ઝાડ રહ્યું ને એ મોટાપણે આ જગ્યામાં બહુ ઓછું થતું હોય, પણ આ એક વિસ્તાર એવો છે કે જ્યાં એક કદમનું ઝાડ થવાથી અને એના જે ફળ અને બીજ આજુબાજુમાં પડવાથી અનેક કદમના વૃક્ષો ઉગી આવેલા છે.
બરાબર. હા,
જે આપણે આ કદમનું ઝાડ અંદાજિત પાંચસો વર્ષ પ્રાચીન કહેવાય છે.
કેટલા વર્ષનો સમયગાળો હશે શૈલેષભાઈ? પાંચસો વર્ષ પ્રાચીન.
પ્રાચીન
અને દોસ્તો, આ જગ્યાએ કદમનું ઝાડ છે તેમજ શૈલેષભાઈએ આ આપણને સારી એવી આગળના દર્શન કરાવ્યા. હવે અહીંયા બીજું તમે કીધું શૈલેષભાઈ કે એ જગ્યાએ સાડાવાળી માતાજી, પછી બીજવડ કે પછી નાગબાઈ માતાજી, આ બધું છે ને પાછું?
એ અહીં ઘણું છે. આપણે અહીંયા સ્થળ ઉપર જઈને એની માહિતી પણ આપીશું અને આપણે દર્શક મિત્રોને દેખાડીશું પણ.
હમ હમ
આ એક આપણે જે કાચા માર્ગે હાલી રહ્યા છીએ ત્યાં જ આગળ જઈશું એટલે એક બોર્ડ આવશે, ત્યાં આપણે દર્શક મિત્રોને બતાવીએ.
હમ
આઝાદભાઈ, આ દેગડી બતાવો આપણે દર્શક મિત્રોને.
હાજી, ડેગ ડેગરડી.
હા, એમ જેમાં એક બે ત્રણ ચાર ને પાંચ ને છ, ટૂંકમાં આ છ માળની છે.
હમ હમ
આ જે દેગડી જેને બનાવીએ છીએ ને એની એવી માન્યતા કે અહીંયા જે માતાજી બેઠા છે, બરાબર, એ માતાજી અમને આવડું છ માળનું મકાન કરાવરાવે, આવી એક આસ્થા સાથે આ દેગડીયું જે છે ઘણી આપણે આગળ આવેલી છે.
હા દોસ્તો, એ ડેગ ડેગરડી જે છે ખાસ કરી અને ગ્રામ્ય વિસ્તારોમાં જે મંદિરો હોય અથવા બીજા નાના મોટા જે મંદિરો આપણને જોવા મળે ત્યાં વિશેષપણે ડેગ ડેગરડીઓ હોય છે.
હમ
એક આસ્થાનું એક પ્રતીક છે, એક ભાવ છે.
પ્રતિ
ત્યારબાદ આ જગ્યાએ બોર્ડ છે, બોર્ડની અંદર લખ્યું છે શ્રી નાગબાઈ મંદિર, કદમનું ઝાડ વાળા માતાજી.
ઝાડ અને શાળાવાળા માતાજી, બરોબર.
વાહ શૈલેષભાઈ.
હવે આપણે સીધા ઓલા મંદિર બાજુમાં રહ્યું ને, ત્યાં એક જૂના આજથી ઘણા ટાઈમ મોર અહીંયા એક સાધુ રહેતા હતા, જેઓ પિસ્તાલીસ વર્ષ અહીંયા જગ્યામાં સેવા કરી ગયા.
હમ ઓહો
એમની અહીંયા સમાધિ આવેલી છે પાછળ. આજે જાહેર રહીને આ જાહેરની પાસે જ છે.
વાહ. હા, વરખડીનું વૃક્ષ દોસ્તો આપણને ખાસ કરી અને અનેક ધાર્મિક જગ્યાઓમાં જોવા મળે. અને ખાસ એ છે શૈલેષભાઈ કે વરખડીના વૃક્ષની નીચે અનેક સ્થાનકો આવેલા હોય આવા.
હમ ખાસ કરીને મોટાભાગે દેવસ્થાન જે હોય છે ને એ વરખડીના વૃક્ષની નીચે હોય, બાજુમાં હોય, આ રીતે હોય છે.
હા દોસ્તો, શૈલેષભાઈ આપણને આ સમાધિના દર્શન કરાવી રહ્યા છે.
અહીંયા આઝાદભાઈ પહેલાં જે જગ્યામાં સંત હતા કે નહીં, એમની અહીંયા સમાધિ આપેલી છે, જેમના ચરણો પાદુકા અહીંયા છે.
હાજી. હમ વાહ વાહ દોસ્તો, આપે હા
આપણે ઝૂમ કરીને બતાવો દર્શક મિત્રોને. અને વાતો વાતોમાં આઝાદભાઈ આપણને ટાઈમની ખબર નથી રહી, ઘણો ટાઈમ વહી ગયો અત્યારે લગભગ પાંચેક વાગવાનો ટાઈમ થઈ ગયો હોય હાલના.
હમ આપણે અહીંયા હા હા બધો ધ્રાંગધ્રાનો જ પથ્થર હશે ને શૈલેષભાઈ?
અને આ છે ગેટ, અને ગેટની હા
આ ધ્રાંગધ્રાનો જ પથ્થર હશે ને આ?
હા બધો ધ્રાંગધ્રાનો છે, કેમ કે ધ્રાંગધ્રા શું હોય કે આ બધો પથ્થરનો વિસ્તાર જ છે અને ધ્રાંગધ્રાનું નામ પણ પથ્થરના હિસાબે જ પડેલું છે.
હમ હમ
એટલે ધ્રાંગ અને ધરા, બરોબર, ધ્રાંગ એટલે પથ્થર અને ધરા એટલે ધરતી, એ રીતે થઈને ધ્રાંગધ્રા શબ્દ જે છે એ બનેલો છે.
દોસ્તો, ત્યારબાદ આપણે શૈલેષભાઈ અહીંયા દેખાડવા લાવ્યા છે.
આ ઝરણું, એક આ સ્તંભ છે.
શૈલેષભાઈ, મસ્ત મજાનું પાણી હાલ્યું જાય છે. હા હા
અને આપણે પાંચસો વર્ષ પ્રાચીન કદમનું ઝાડ જે મુખ્ય ઝાડ છે એ અહીંયા છે આવેલું છે.
હા
આપણે અંદર જઈને પછી દેખાડીશું, પહેલાં ઝૂમ કરીને એક વખત દેખાડી દો દર્શક મિત્રોને આપણે.
હા
અને એની પહેલાં આઝાદભાઈ એ ઝાડના છાયા ઓઠળ એના જે બધા બીજ હોય ને એ ખરી ખરીને અન્ય જે બીજા કદમના ઝાડ થયેલા છે ને એ આપણે દેખાડીએ.
હા હમ હા
આ બધા દ્રશ્ય થોડાક ફિલ્મ આવજો.
દોસ્તો, શૈલેષભાઈ આપણને ઘણું બધું દેખાડવાના છે. એના પહેલાં તમે આ દ્રશ્ય જો, અહીંયા અંદર માછલીઓના ટોળા જે છે હિલોળા કરી રહ્યા છે અને પાણી સરસ મજાનું આવે છે. આ કુદરતી આનંદ આપણને આ જગ્યાએ મળશે. જો કે હું ને શૈલેષભાઈ અવારનવાર અહીંયા આવીએ છીએ કેટલાય વર્ષોથી, અમારા કોઈ મહેમાન આવ્યો હોય તો ભાઈબંધને આ જગ્યાએ ફરજિયાત લાવીએ.
હમ આવો આ બાજુ.
શૈલેષભાઈ, હવે તમે ક્યાં લઈ જઈ રહ્યા છો? આપણા દર્શક મિત્રોને કહેતા જાઓ.
આપણે કદમના ઝાડના જે સાનિધ્યની અંદર બીજા જે કદમના ઝાડ ઉગી નીકળેલા છે એ, અને એક વિશેષ તમે વડ તો ઘણા ભાઈરા હોય છે, પણ ક્યારેય બીજ વડ કદાચ ભાઈરો હોય કે ન હોય, પણ આ જે છે ને આઝાદભાઈ, આ બીજ વડ છે.
હા હા હા. હમ
બીજ વડ એટલે કે બીજમાંથી જે ઉગેલો હોય ને એ વડ છે.
હમ
મોટાભાગે વડ જે છે ને એના ડાળખા રોપીને ઉગાડવામાં આવતો હોય, પણ આ જે વડ છે ને એના બીજમાંથી થયેલો છે, એટલે બીજ વડ કહેવાય છે. આ એની બહાર છે વડવાઈ છે, મુખ્ય વડ તો અંદર છે. આપણે અંદર જઈશું ને તાણે દર્શક મિત્રોને દર્શાવી અને દેખાડીશું આપણે.
હમ
તો આઝાદભાઈ,
હાજી.
આ તમે જુઓ કદમના ઝાડ બધા, આ પણ બધા કદમના ઝાડ જ છે. એક અહીંયા છે, એક અહીંયા છે, અને એના પાનને તમે જો દેખાડો અહીંયા આપણે.
હા દોસ્તો, કદમનું આ ઝાડ તમે જુઓ.
અને એનું હા
શૈલેષભાઈ, તમે કદમના ફળ તમારા હાથમાં ખોબો ભરીને રાખો, હું દર્શક મિત્રોને આ દેખાડું.
હા હમણાં હું હા
દોસ્તો, કદમનું ઝાડ જે છે ને એ મુખ્ય અંદર છે, અમે તમને વિડીયોના અંતે દેખાડીશું. પરંતુ એ વૃક્ષના હિસાબે આ જગ્યાએ આજુબાજુ ઉગી નીકળેલા બીજા ત્રીજા ઘણા બધા આ કદમના વૃક્ષ તમે જુઓ. આભને આંબતા આ વૃક્ષો બારે મહિના લીલાછમ હોય છે અને એને આવેલા ફળ જે છે એનો પણ ઘણો બધો ફાયદો હોય છે. શૈલેષભાઈ જે છે આપણને દેખાડશે.
અહીંયા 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 આવો, જો ફળ તમને દેખાડું. જો હું અહીંયા અહીંયા આવો, અહીંયા આવો. એ આ આપણે ફળ હાથમાં પણ છે અને આમાં પણ છે. તમે દેખો, દેખાડો દર્શક મિત્રોને. જો હાથ આડો રાખો અહીંયા, એ આ જુઓ તમે આમાં, બરોબર, એ દેખાડો જો.
હા દોસ્તો, આ કદમનું ફળ તમે જુઓ,
અને બીજા મારા હાથમાં છે.
દેખાડો. આ કદમના ફળ તમે જોઈ લો દોસ્તો. શૈલેષભાઈ, આ કદમના ફળ શું ઉપયોગમાં આવે? મેં સાંભળ્યું છે ત્યાં સુધી આયુર્વેદમાં આને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે.
હા, આયુર્વેદ
બીજું કે શ્વાસની તકલીફ હોય ને એની દવા ઘણીવાર આમાંથી બનતી હોય છે, એવું મેં સાંભળ્યું છે.
હા બનતી હોય છે.
અને તમે કંઈક સાંભળ્યું હોય એ જણાવો.
એક તો જાણે શ્વાસની બીમારીમાં ઉપયોગ થાય છે અને બીજો આંખોની બીમારીમાં પણ આનો ઉપયોગ જે છે, ખાસ કરીને આ જે કદમના ફળ છે એનો થતો હોય છે.
હમ
અને ખાસ કરીને જે અમુક છોકરાઓ માની લો કે ભણતા હોય, એ જે કદમના આ પત્તા રહ્યા ને એ પોતાના પુસ્તકમાં રાખતા હોય છે.
હમ હમ વાહ વાહ વાહ, બધા તમે જુઓ દોસ્તો. શૈલેષભાઈ,
હમ આ બાજુ દેખાડો થોડું.
હા
આ જે વેણ જે છે ને આઝાદભાઈ, આ બધું પાણી પાછળ એક મોટો ડેમ છે, એ ડેમની અંદર બધું જાય છે.
હા હમ
અને હવે આપણે હા રાફડો એ અહીંયા છે.
વાહ ભાઈ વાહ. અને આગળ એક રાફડો છે.
અને રાફડાની વિશેષ એક માન્યતા એ છે કે રાફડો જે છે ને આઝાદભાઈ, એ કહેવાય છે નાગનો, પણ રાફડાને ક્યારેય નાગ નથી બનાવતો.
હા હા હા
આ તમે રાફડો આપણે દેખાડો પહેલાં દર્શક મિત્રોને.
હા
છેક આઝાદભાઈ આ બાજુ બાજુ એના આ બાજુ આવતો રહો.
આ બાજુ બી આવો શૈલેષ. દોસ્તો, આખે આખો રાફડો તમે જુઓ, કેટલા બધા દર છે.
જુઓ તમે કેવડો મોટો છે
અને રાફડો જો કે તમે બધાએ જોયો જ હશે. શું કહેતા હતા શૈલેષભાઈ, રાફડો કોણ બનાવે કોણ ન બનાવે, માહિતી આપો.
રાફડો. કહેવાય છે નાગનો, પણ આને બનાવવાનું કામ નાગ નથી કરતો હતો.
હા હા
પણ જે રાફડો છે ને આઝાદભાઈ, એને ઉધઈ બનાવે છે, જેની અંદર નાગ છે, ઉંદર છે, પછી દેડકા છે, આવા જે દરની અંદર રહેવાવાળા જીવ હોય ને એ પછી એની અંદર અડીંગો જમાવતા હોય છે.
હા હા, બરાબર. હા હા હા
બાકી બનાવે છે ખરેખર એને ઉધઈ.
હા. ટૂંકમાં નાગ ને દેડકા ને બધા પછી કબજો જમાવે ઉંદર ને.
અને ખરેખર રાફડો રહ્યો ને એ આપણે નાગનો ભલે કહીએ, બાકી ખરેખર રાફડો જે છે ને એ ઉધઈનો કહેવાય.
હા હમ હા હા
હંમેશા એને બનાવવાનું કામ ઉધઈ કરતી હોય છે, પણ પાછળથી શું હોય કે બધા એની અંદર જે આવા જાનવરો બધા હોય દરના એ રહેતા હોય.
બરાબર.
હવે આપણે આઝાદભાઈ
હાજી.
જે તમે હમણાં વાત કરી ને મોરની, અત્યારે મોર તો નહીં હોય,
હમ સાંજના ટાઈમે આવે ને?
હા પાંચ વાગ્યા પછી આવે, છ વાગ્યાના આળા ગાળે કદાચ આપણા ભાઈ કોઈ ને કદાચ કોઈ મોર બોલે તો ભલે.
બરાબર. હમ
અને આ મોરને રહેવા માટેનું સ્પેશિયલ સ્થળ,
હા
ફરતી દિવાલ, જેથી કરીને કોઈ ભૂંડ છે, કૂતરા છે, એ મોરને અંદર કોઈ જાતનું નુકસાન પહોંચાડવા માટે જાય નહીં. અને આ જે બાઉન્ડ્રી છે ને વોલ આખી, એ માટે બનાવવામાં આવી કે આ અંદર મોર જે છે ને એને સાંજે પાંચ વાગ્યા પછીના ટાઈમમાં અહીંયા એને દાણા નાખવામાં આવે.
હમ હમ
ટૂંકની અંદર ચણ નાખે એટલે મોર જે છે સાંજે, હવે આમ તો એનો ટાઈમ થઈ ગયો છે, હમણાં વસરામબા આવશે ને નાખશે એટલે બધા ટહુકારા વસરામબાને જોઈને જ બોલવા માંડે.
ને જયંતિભાઈ દેગામાં, જયંતિભાઈ પણ આવે દેગામાં સાહેબ.
હા, ઘણા ખરા આવતા હોય છે. અજિતભાઈ, આ છે મુખ્ય જગ્યાનું બોર્ડ, જય શ્રી શાળાવાળા માતાજી કદમના ઝાડવાળી અને કદમેશ્વર મહાદેવ.
હાજી. હમ
અને આ જગ્યા જે છે એ બોર્ડમાં પણ આપણે દર્શાવેલું છે, પાંચસો વર્ષ જૂની છે. હવે જેવા આપણે જગ્યાની અંદર આવીએ ને એટલે પહેલું સ્થાન જે છે ને એ માતાજીના પરમ ભક્ત નાગબાઈ માતાજીના ભુવા ભગા બાપાનું આવે.
હમ સરસ.
અને એની બાજુમાં આ કદમનું મુખ્ય ઝાડ.
દોસ્તો, વિડીયોની શરૂઆતમાં મેં તમને કીધું હતું કે ભાઈ પાંચસો વર્ષ જૂનું એક કદમનું વૃક્ષ, બરાબર છે? તો એ જે મૂળ વૃક્ષ છે ને એ આ છે.
અને
ઘણા બધા વૃક્ષ અગાઉ તમે જોયા એ આની શાખા પ્રશાખા અથવા બીજમાંથી ઉગેલા વૃક્ષો છે.
અને
ત્યારે શૈલેષભાઈ, આ સાડાવાળી માતાજી અને આ જગ્યાએ આ બધા હાડલા આપણે કહીએ, હાડી જે માનતા રૂપે લગા ચડાવવામાં આવી, એની વિશે થોડીક માહિતી આપો.
હા, હવે દર્શક મિત્રોને લાગતું છે કે આ બધા કટકા આ રીતે બધા સાડીના અને પછી આ બધા દુપટ્ટાના બધા ટૂંકમાં આ સાડાના કટકા કેમ આ લટકે છે?
હા હા
તો વિશેષપણે અહીંયા જે છે ને મંદિર આઝાદભાઈ, આ સાડાવાળા માતાજીનું છે, કદમના ઝાડવાળી સાડાવાળી માતાજી, બરોબર.
હા હા બરાબર.
હવે અહીં માની લો કે કોઈ માનતા માની હોય ને એનું કામ થયું હોય ને એટલે માતાજીને ખાસ કરીને એનો શણગાર, શણગારની અંદર સાડી છે, પછી આ તમે બધું જુઓ, આ બાજુ બતાવો આપણે, આ અખંડ દીવો પણ છે, આ ચૂડી છે, પછી આ બાજુ આવો,
હમ અખંડ દીવો પણ છે આ જગ્યાએ. હા,
ચોટલો છે. ટૂંકમાં માતાજીનો જે શણગાર હોય કે નહીં એ બધો ચડતો હોય છે.
હા,
અને એક વિશેષ તમે જે આ કદમના ઝાડમાં કોઈ જોવા જેવી વસ્તુ હોય ને તો આ સૌથી એક જૂનું કદમનું ઝાડનું આ એનો ભાગ છે.
પંજો
આ છે, પછી આ છે, અને અહીંયા આઝાદભાઈ આ તમે જે જૂનું કદમનું ઝાડ રહ્યું ને એમાં તમે જુઓ આ જે સિંદૂરવાળો ભાગ રહ્યો કે નહીં એ હાથના પંજા જેવું છે.
એ શું છે શૈલેષભાઈ? પંજો, પંજો સૂચવે છે.
આ ઝાડમાંથી કુદરતી રીતે એની આપમેળે ઉગી નીકળેલું, અંદર એ બારું નીકળેલું છે. આ રહ્યું વિશેષ માન્યતા આ જે ઝાડ છે ને એ સૌથી પ્રાચીન છે.
હમ હમ
અને હવે આપણે અહીંથી પાછળના ભાગે જે આપણે આઝાદભાઈ બહારના ભાગે આપણે જે ઓલા બીજવડની વાત કરીને એ આ વડ છે.
હાજી. હા દોસ્તો, આ અતિ વિશાળ વડને તમે જુઓ, જાણે કોઈ જોગી જોગંદર જે છે એ પોતાની લટુ મોકલી અને ગિરનારની ગુફામાં ધ્યાનસ્થ બેહી ગયો હોય એવી વડવાય તો તમે જુઓ.
ઓહ હોય, હા, એની વડવાઈ તમે જુઓ, જાણે ઓલી શિવની જટા કેમ ખુલ્લી હોય.
હા, અને હવે મૂળભૂત જે દર્શન અમારે કરાવવા હતા એ તમને હવે વિશેષપણે કરાવશું વિડીયોના અંતે.
આપણે બહાર એક જેવો રાફડો જોયો ને એવો ને એવો રાફડો એક અહીં પણ છે નાનો.
આ એક નાનો રાફડો છે દોસ્તો. ઘણા બધા દર છે એટલે આવી જગ્યાએ આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું.
અને હવે આપણે ઉપર જે માતાજીનું આ મુખ્ય સ્થાન છે એમાં આઝાદભાઈ આપણે જે નીચે શાળાવાળા માતાજીના દર્શન કર્યા ને એ જ મંદિર પાછું અહીં ઉપર પણ આવેલું છે.
હાજી હા
ઉપર આવતા રહો હવે આપણે.
દોસ્તો, અતિ વિશાળ આ લીમડાનું વૃક્ષ તમે જુઓ. અમે અવારનવાર અહીંયા આવીએ છીએ, આઠ કા દસ વર્ષથી થઈ ગયું છે. કેમ શૈલેષભાઈ?
હા,
અમારા કોઈ મિત્રો મહેમાન આવ્યા હોય તો અમે એને અહીં લઈને આવીએ.
આ શાળાવાળા માતાજીનું સ્થળ, કદમના ઝાડવાળા, અને આ કદમનું ઝાડ. અને એક આ તમે જુઓ અહીં જો એનું કેવું ઉગી નીકળેલું છે.
હા
આ રીતે હાથના પંજા જેવા આની અંદર જે છે કુદરતી આ રીતે થતા હોય છે. અને આ જે ઝાડ છે આ એની ડાળ છે.
દોસ્તો, મૂળ જે કદમનું વૃક્ષ છે જે આપણે કહેતા હોઈએ છીએ કેટલાય વર્ષો જૂનું આ એ વૃક્ષ છે. મેં તમને કીધું તેમ કે આની શાખા પ્રશાખા કે બીજમાંથી ઘણા બધા બીજા કદમના વૃક્ષ બહાર ઉગ્યા છે.
ઓહો, અને આ છે
નાગબાઈ માતા
નાગબાઈ માતાજીનું સ્થાન,
અખંડિત આ દીવો તમે જુઓ.
અખંડ જ હોય કાયમ. અને એની બાજુમાં આ રા માંડલિકનો જે પ્રસંગ છે જુનાગઢના રાજવીનો, એ આખો અહીંયા ઉપસાઈને પથ્થરમાં કંડારવામાં આવેલો છે.
શૈલેષભાઈ થોડીક માહિતી આપો, એ પ્રસંગ શું છે? પ્રસંગ શું છે એ કયો?
પ્રસંગમાં આઝાદભાઈ એવું છે કે જાણે રા માંડલિક નેહમાં આવે છે, તાણે મિણલબાઈ જે આપણે અહીં જોઈ શકીએ છીએ એ રા માંડલિક જાણે રા અહીંયા આવે છે નેહની અંદર, તાણે એને તિલક કરવા માટે માતાજી મોઢું ઊંચું કરે છે.
હમ
તાણે રા માંડલિક પોતાનું માથું જે છે એ ફેરવી લે છે. તાણે માતાજીને કહે છે, નાગબાઈ માતાજીને, કે માતાજી માંડલિક છે એ મોઢું ફેરવે છે.
હમ. હા.
તાણે નાગબાઈ માતાજી કહે છે કે આ રામ માંડલિક નહીં પણ રામ માંડલિકનો દી ફેર્યો છે. હવે આ તમે એનો ઇતિહાસ જે છે નાગબાઈ માતાજીની સાથેનો રામ માંડલિકનો ઇતિહાસ તમે સાંભળ્યો હશે.
હમ હમ અને આ નીચે ફોટા છે એ શેના છે? નાના બાળકોના છે.
એ બધા જે અહીંયા માતાજીની કૃપાથી જેના ઘરે પાયણા બંધાણા હોય ને અજતભાઈ, એ પાયણા બંધાય પછી આ રીતે ફોટા જે છે બાળકોના અહીંયા મૂકવામાં આવતા હોય છે.
હમ હા, માનતા રૂપે. અને ત્યારબાદ દોસ્તો આ જગ્યાએ ખરેખર આપણને આનંદ આવશે.
હા,
બીજ વડ છે, સાડાવાળી માતાજી છે, નાગબાઈ માતાજી છે, હનુમાન દાદા બિરાજમાન છે.
આ કદમના ઝાડનું આખું તમે જો ઉપસાયેલું ખંડારેલું એક, અને મારુતિ નંદન શ્રી હનુમાનજી મહારાજનું એક અહીં પણ ચિત્ર છે ને આ એમનું મુખ્ય મંદિર છે.
હમ આ જગ્યાએ શૈલેષભાઈ મહાદેવનું મંદિર આવેલું છે.
અને એક આ જૂનવાણી લીમડો. અને આઝાદભાઈ,
હાજી.
મોટા ભાગના શિવાલયો હશે ને એમાં તો આપણે નથી જોયું, પણ આ જે શિવાલય છે ને આ શિવાલયમાં શિવ અને શક્તિ બંને સામસામે બિરાજમાન છે.
હમ
આ બાજુના ભાગે શિવાલય છે અને અહીં જે છે ને આ બાજુ ફેરવીને દેખાડો.
અને વસરામ દાદા તમે જો શક્તિ માતા ત્યાં પણ દર્શન કરાવશું આપણે.
હા, અહીંયા શિવાલયની આગળ જ તે શક્તિ માતાજી.
દોસ્તો અમારી ઉંમરમાં ઘણો બધો તફાવત છે, પણ અમારો સંબંધ જે છે એ મિત્રતાથી ઓછો નથી. એટલે વસરામ દાદા જે છે આ જગ્યાએ અખંડિત રીતે સેવા કરવા માટે આવતા હોય છે.
જો વશરામ દાદા સેવા કરી રહ્યા છે, એમની ત્રણસો ને પાસઠ દિવસ અહરની સેવા ચાલુ જ હોય.
કદમેશ્વર મહાદેવ.
આ કદેશ્વર મહાદેવનું મંદિર. અને આઝાદભાઈ, એક એક માન્યતા છે, આપણને ખાસ ખબર તો નથી પણ ઘણા દર્શક મિત્રોને આપણે જોયેલા છે કે જે નંદી હોય ને, નંદીના બે શિંગડા હોય ને એની પાસેથી આમ મસ્તક રાખીને આ રીતે શંકર ભગવાનના દર્શન કરતા હોય છે.
હમ હા હમ
વિશેષપણે આની માન્યતા શું છે, કારણ શું છે આપણને ખબર નથી, પણ હા હા આ પ્રથા છે એ હાલી આવે છે ને આપણે પણ એ રીતે જ હાલ્યા આવીએ છીએ.
દર્શક મિત્રોને ખબર હોય તો કોમેન્ટ કરજો. આવો શૈલેષભાઈ, વિડીયોને અંતે હવે આપણે શક્તિ માતાના દર્શન કરાવીએ, ત્યારબાદ આપણે દર્શક મિત્રોને
હમ હવે
હાજી
અહીંયા છે
અહીં જો આ પાણી ટાઢું બળ, વસરામ દાદાની સેવા છે આ બધી ભાઈ.
હમ પાણી. હા, વશરામ દાદાનું છે ને, કોનું છે? વશરામ દાદા ભરીને લાવે છે.
દોસ્તો અહીંયા નાનકડું એક ખૂબ જ જૂનું શક્તિ માતાનું પણ દેરું છે, દર્શન કરી શકો છો.
આ શક્તિ માતાજીનું સ્થાન છે. અને પછી આપણે આઝાદભાઈ પાણી પીશો?
પાણી પીશ ને ટાઢું ભરી દો મને એક ગ્લાસ.
લાવો કેમેરો, હું પકડું થોડી વાર.
વાંધો નહીં વાંધો નહીં, લાવો. દોસ્તો ખરેખર વસરામ દાદા આ જગ્યાએ સેવા કરી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો.
છે કંઈ? કંઈ નથી લાગે.
તો વિડીયોના અંતે દોસ્તો વિશેષ મારે કાંઈ નથી કહેવું, પરંતુ શૈલેષભાઈના આ વિડીયોને તમે યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો તમે લાઈક કરજો, શેર, સબસ્ક્રાઈબ કરજો.
તો દર્શક મિત્રોને આપણે એટલું જ કહીશું કે આવા જે વિશેષ સ્થાનો આવેલા છે તમારા કોઈ ગામની આજુબાજુમાં હોય તો એને તમે સોશિયલ મીડિયાના મારફતે આ રીતે એને જાહેર કરો, જેથી કરીને લોકોને એનો આઝાદભાઈ પરિચય મળી રહે.
હમ ઓકે દોસ્તો, અસ્તુ, ધન્યવાદ.
તો આપણે વિડીયોને આઝાદભાઈ આપણે અહીંયા કરીશું પૂર્ણ.
ઓકે.